ટ્રાફિકની ખૂબ જ મોટી સમસ્યા હતી અને તાજેતરમાં જ કલેક્ટર સાહેબે જાહેરનામું પાડી અને મોટા વાહનો ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. એમાં ડીસા તરફ જવાના રસ્તાને પણ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અહીંયા લાલાવાડા અને જગાણા ઉપર થઈને પણ મોટા સાધનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. એટલે પાલનપુરનો ટ્રાફિક સમસ્યા ખૂબ જ હળવી થશે. પરંતુ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે એ રસ્તાઓ સોકડા હોય અને દબાણ પણ થઈ ગયેલા છે, ત્યારે એ રસ્તાઓના દબાણ ખુલ્લા કરી અને રસ્તાઓ પહોળા કરવામાં આવે તો ત્યાં અકસ્માત ના થાય.
એરોમા સર્કલ ઉપર પ્રતિદિન 50,000 કરતાં પણ વધારે ભારે વાહનો તથા ગાડીઓની અવરજવર રહે છે. એચએસસી અને એસએસસીની બોર્ડની પરીક્ષાઓ શરૂ થનાર છે. આથી વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા જવામાં કોઈ અગવડતા ના પડે તે માટે પરીક્ષાના સમય પૂરતું એક જાહેરનામું ભારે વાહનોના ડાયવર્ઝન માટેનું બહાર પાડવામાં આવ્યું છે. 60થી 70% જેટલી ટ્રાફિકમાં બીજા દિવસની સરખામણીમાં રાહત મળી છે.
જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા તાજેતરમાં જે ધોરણ 10-12 બોર્ડની પરીક્ષા ચાલુ થવાની છે, એ અનુસંધાને વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે, ટ્રાફિકમાં અટવાય ના, એ માટે જે આરટીઓ બ્રિજથી વાહનો ડાયવર્ટ જગાણા કર્યા છે, જેને લઈને ટ્રાફિકની સમસ્યા હળવી બની છે, એની લોકો રાહત અનુભવે છે અને આવી સમસ્યા આ વ્યવસ્થા કાયમી રાખવામાં આવે તેવી માંગણી પણ છે.
નથી આપ્યો. અમારી સ્કૂલની સમસ્યા છે, ગામની દૂધ ડેરી આવેલી છે ને એને બાદ કરતો અમે અમારી મોંઘી જમીનો અમે આપી દીધી બહાર અને ત્યાંથી નેશનલ હાઈવે બનાવ્યો. પણ એ વખતે કંઈ કારણસર ટેકનિકલ હિસાબે અમને આ નેશનલ હાઈવેવાળાએ કે એલએન્ડટી કંપનીએ અમને સર્વિસ રોડ પેલી બાજુ કોટડા તરફને હેબતપુર જતો સર્વિસ રોડ આપ્યો, ગામ તરફ સર્વિસ રોડ નથી આપ્યો. એટલે સમસ્યા બહુ મોટી ઊભી થઈ છે. પણ હમણાં છેલ્લા 5-7 દિવસમાં અઠવાડિયામાં કલેક્ટરશ્રી અને બધા જિલ્લાના અધિકારીઓ આવ્યા હતા અને અમને બધાને બોલાવીને સાંભળ્યા હતા અને અમારી રજૂઆત બી સાંભળી ને એમને 6 મહિનામાં અમને સર્વિસ રોડ બનાવી આપવાનું અને તમારી સમસ્યા દૂર કરવા માટે અમને મૌખિક જગ્યા પર સ્થળ પર સૂચના આપીને જે તે ડિપાર્ટમેન્ટે પણ એમને કીધું છે કે મારે 6 મહિનામાં સર્વિસ રોડ જોઈએ છે.